જો, આપણી ઇજ્જતનો સવાલ છે હો.
તમે ટેન્શન લેતા નહીં બિલકુલ.
પેલું રાતો રાત કરી નાખેલું છે.
હા, ટોપી આપણી નીચે નહીં પડવા જોઈએ હો.
નહીં પડે ને બધું
હા,
નહીં પડવા દઈએ, નહીં પડવા દઈએ.
સિક્યોરિટી.
જીતવા જ પડશે, રૂમાલ રાવા જ પડશે.
આપણી જીત પાકી. તમે ટેન્શન નથી લો, એક રૂપિયાનું ટેન્શન નથી લો, અમે છીએ ને.
હા હા, તો વાંધો નહીં, ચાલો.
બસ.
બોલ્યા આટલા બધા
જેકી, ભેડિયા પેલા ઘૂસી ગયા છે એમ લાગે, એટલે દરવાજો ખુલ્લો છે.
હા, વાંધો નહીં યુપી ભાઈ, વાઘ જાય પગ મૂકે ને તો જંગલ વાઘનું થઈ જાય છે. કોઈ બી પગ મૂકી દો, ડાબો જમણો,
અરે તો નહીં જવાય
આપણે 100% આપણે જીત છે.
વિશ્વાસ છે કે નહીં મારી પર?
છે.
પાછળ ખાલી નજર માર લો એકવાર. બોલો હમારા નેતા હાય હાય યુપી ભાઈ ચલો.
જિંદાબાદ જિંદાબાદ.
ચલો
આપણે જીત.
હા, ભૂક્કા કાઢી.
મન નથી લાગતું કે આપણી જીત થાય યાર.
અરે આપણી જ જીત છે યાર.
આપણી જીત છે.
મને નથી લાગતું. આ આટલા બધા આવે છે ઝુંડ જેવા,
અરે કૂતરાના ટોળા હોય.
આપણે કોઈ દાડો હોય ટોળા? આપણે એકલા જ કાફી છે. તું સિંહ છે, સિંહ યાર, સિંહ તું.
સી છે સી.
એટલે હું સિંહ છું એમ.
હા,
એ વાત બરાબર છે યાર હો.
ઓ જેકી, પેલા બે ત્રણ જણા આવે શું કહેતા હશે?
હા, તારી મથીને તેન જણીઓ છે, હું કરી લેશે કશું થાય નહીં.
આપણે એકવાર નારો લગાડાવજો.
યુપી ભાઈ
જિંદાબાદ.
જોઈએ ઠુહણાનું બાતે તું જરીક નારો લગાડે એટલે એમને લાગે શેર મેં અંદાજ મેં આ ચૂકે હે. લગા વિજેતા વિજેતા એવું કરાવે એટલે પેલા જરીક.
બળે બળે
હા,
ભલે
જલન થાય.
જીતેગા ભાઈ જીતેગા.
જીતેગા ભાઈ જીતેગા.
યુપી ભાઈ જીતેગા.
1 2 3 એમ નહીં, એમ નહીં, 1 2 3 યુપી ભાઈ જિંદાબાદ.
4 5 6.
હા
હા,
એમ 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 જરીક પેલા જલન થવું જોઈએ એમ હમે વાળી પાર્ટીને. બોલો યુપી ભાઈ જીતેગા ભાઈ જીતેગા.
જિંદાબાદ. યુપી ભાઈ જીતેગા.
બસ
યુપી ભાઈ તુમ આગે હો, હમ તમારે સાથ
બરાબર છે.
તો
હવે વધારે નહીં, પાછું લિમિટમાં રહેવાનું.
લવામાં આવે ને એટલે.
જગી.
હા, બાકી આપણે જીત્યા છે કે નહીં?
હા, અરે બરોબર, જરીક કઈક ખૂટે છે એમ
હા
હા
તો ભલે
હા, લાવ.
હા,
પેલું લીનાવ ને
હું મંગાવ્યું જેકી?
આવા દે. અરે શાંતિ રાખો, બરો
હા,
આપણા યુપી ભાઈ જીતવાના છે.
હવે આવશે ને નારા નારા
યુપી ભાઈ જિંદાબાદ. યુપી ભાઈ જિંદાબાદ.
શાંતિ સાથીઓ. ટન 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 જરીક ન્યા
નારા લગા, નારા લગા.
યુપી ભાઈ જિંદાબાદ. યુપી ભાઈ જિંદાબાદ.
અરે તમે સિંહ છો, સિંહ.
સિંહ છે તું, સિંહ.
પેલા બાળો બૂમો પાડી નારા હારા લગાડો. હું સી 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 કરીને મને પાડીથી મારો. તમારા ચક્કરમાં ચાર પોસ વાળા વેસી ખાઈ ગયેલો છું.
એ બી છૂટી જશે, તમારા વાળા બધા છૂટી, આપણે એકવાર જીતી જશો હવે.
સિસ્ટમ પર વિશ્વાસ રાખો દીપકભાઈ, સિસ્ટમ સિસ્ટમ છે ને, આ એ આપણે નારાયણ જરૂર નથી, દેખાડો નહીં કરવાનો ખોટો.
આ સિસ્ટમ છે, પણ નારા લગાડો પેલા કેવા ગોંગરે. તને કીધેલું 4-5 મોડે લઈ આવજે, પણ તું નહીં લાવ્યો.
અરે યાર કોઈ જરૂર નથી, આપણે છીએ, અમે બે છીએ.
વાંધો નહીં, જીત્યા પછી બધા આપણી બાજુ આવી જશે.
અને હમે વાળા તો બળી બળી ખાક થઈ ગયેલા છે,
પારે ભાડા એમ બલાડા જેવા મોઢા થઈ જશે તે આને જણા છે તડો માડું નહીં.
ડગરાબ થઈ જાય એમ. હા
હા હા હા.
પણ એને ખબર નથી.
ભાઈઓ, મતગણતરી ચાલુ થાય છે. હવે બંને પક્ષ શાંતિ રાખો.
હમણાં પહેલો આપણો વારો આવશે ને.
ખબર નહીં મને.
પેલી મત ગણતરી ચાલુ થઈ ગઈ ને એટલે શું લવાય છે મન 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 મેં?
લોલીનું આલુ આલુ.
ના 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 ના, હમણાં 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 એવું કઈ નહીં. કેમ ખબર? સરકારી જગ્યા છે, આજુબાજુ સિક્યુરિટી ટાઈટ છે. હમણાં મારે કોઈ એવો માહોલ જોઈએ નહીં. આપણે તો જીતવાના છે.
હા, 100% જીતવાના
હા
પછી આખી સિસ્ટમ આપણા હાથમાં, બધું આપણા હાથમાં,
છે આપડા.
હા, આ તો તમે કહો છો એટલે બાકી તો વેણી વેણી
જોણે હું હું બધું પછી લોલ.
ના ના ના, બસ બસ બસ.
બસ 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 બસ, જો જો હમણાં હમણાં.
આપણી રૂમાલ નેતા યુપી ભાઈ બે મતથી આગળ ચાલી રહ્યા છે.
ઓય ભલે ભલે,
અરે સાહેબ, અમારો વારો ક્યારે આવશે?
ટોપીવાળાનું ભાઈ કોઈ મત આવી નહીં.
બધાને ફોન કર દે. હલો, ગમે ડીજે ફીજે લાઈન કરાવી દો ને થાર હાર બધું બોલાવી લો.
લાઈન કરો લાઈન.
બે ઓટોથી આગળ ચાલીએ છીએ આપણે. હા હાલો, કૂદો જરી, કૂદી લો.
ક્યાં એવું કેવું?
ભાઈઓ, ગણતરી ચાલુ છે, બંને પક્ષ શાંતિ રાખો.
ના જીત્યા નથી, આ તો ખાલી આગળ ચાલીએ છીએ આગળ.
હા હા, આગળ આગળ.
ઉભા રહો, ઉભા રહો, ધ્યાન રાખજો. પેલું નતું નોમો નિશાન નહીં મળે.
આપણે જ છીએ.
એક નારો
એક ના યુપી ભાઈ
હા, જીતી લાગે, જીતી લાગે. ભાઈ જિંદાબાદ, રૂમાલ
જિંદાબાદ.
જીતેગા.
હિપી ભાઈ જિંદાબાદ.
બસ ના પાડે છે ઉપરથી.
વિજય, ઓ સુભાષ, મને કઈ ગડબડ લાગે છે, બોલ.
હમ
તમે બે વેસાઈ ગયેલા છે એવું લાગે છે.
ના ના યાર, એવું કોઈ દન બને?
તો આપણું જ પેલો બોલ્યો નહીં
અરે આપણો વારો હમણાં આવશે, આપણી પેટી હમણાં ખુલશે એમ.
બોલશે બોલશે, વાર
તો પેલા બે વોટથી આગળ એમ કે આપણી એક વોટ તો આવવા જોઈએ.
આવશે આવશે, શાંતિ રાખો.
આવશે આવશે, તમારો ડબ્બો બાકી છે.
હા એમ આપણી પેટી બાકી હશે ને ભાઈ.
મને લાગે છે હું હરેલો જ છું યાર.
ના રે, સિંહ છો સિંહ,
અરે યાર તમે તો સી છો, સી સી.
સિંહ સિંહ કરીને ઓંબા ઉપર નથી બેહાડે તું.
તમે સિંહ.
ના ના યાર, એ તો નવરા છે યાર, હજી તો ગણતરી સ્ટાર્ટ થઈ છે ને આમ કરવા લાગ્યા, હરેલા જ છે.
આપણે રૂમાલ નેતા યુપી ભાઈ એક મતથી આગળ ચાલી રહ્યા છે.
એ હજુ એમનું તો કશું નામ નિશાન નહીં મળે.
અને આપણે તો બધી બાજુ ફેલાઈ જામ
હા,
બે
ફેલાઈ જાય.
એ વટ એમના વાળા આલી છે.
એક એમના વાળો ફૂટેલો છે અને હે ડબુટ ની મેં ખુલ્લું લાગે એ તો સરકાર આપડી આખી.
ગમે તે
હા
સરકાર તો સડી આપણી હે.
હા, એક વાર માહોલ બનાવી દો.
હા, કૂદી લેવા પડશે.
કૂદી લેવા પડશે દાબીને.
મને નથી લાગતું યાર આપણે જીતીએ.
અરે યાર, પેલા દેખાડો કરે છે, પેલો ગટિયો છે ને ડેબરો, એને તો હું છોડું જ નહીં. જો આપણે જીતી ગયા તો એને હવા કાઢી નાખું છું.
તમે ખાલી એક વાર આપણું પેટો ખુલવા દો, ખુલવા દો ખાલી.
એક વખત ખુલવા દો, પછી બધું કલ્યાણ થઈ જશે આપણું.
હા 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 હા,
કલ્યાણ, ટોપી જીતેલી જ છે
આની
રાજો રાજો.
આપણી, આની ઇજ્જત નહીં જાય, ટોપી જીતેલી છે.
ઇજ્જત ના જાય ત્યારે પછી.
એ જોઈ લેશું, કૂદવા દો એમને બધાને.
અરે ખુદવા એને બાજુ ભાડા શું લેવા છો?
આપણું આપણું થઈ જશે ને.
ટોપી નો ડબ્બો ખોલવામાં આવે છે. હવે એમની ગણતરી ચાલુ થાય છે.
બરોબર બરોબર, પેલા લાલનું નામ લઈ.
યુપીભાઈ કરતા દીપકભાઈ નેતા ટોપી 50 મતથી આગળ ચાલી રહ્યા છે.
અરે હસું કે રડું લે?
અરે આપણી ટોપી આગળ ચાલી ગઈ.
હા, જોયું ને, જોયું ને, જોયું ને સિસ્ટમ, જોયું ને સિસ્ટમ.
વાહ વાહ, તારી સિસ્ટમ નો કમાલ. કિસ કર દે. હા, હવે કૂદો કૂદો કૂદો.
હવે કૂદવા દે એમની સામે, આપણે કૂદશું હવે.
એ તગડી, હવે જો, હવે બાપુ બગડશે. હવે આપણી સિસ્ટમ ઉડશે ઉડશે.
વગાડ, ચાલ વગાડો.
આપણે જ બનેલા છે મંત્રી.
અરે મંત્રી, મુખ્યમંત્રી, પીએમ બધું તમે જ બની જશો.
હા, કૂદ કૂદ, પેલા જલન કર જરીક.
અરે દેખી, પેલા બે આપણે ઓછા થઈ જાય.
હા, એ બે જેલા છે આવે
હું જરા છે મારા હારા વેસા જેલા છે એમ લાગે.
એવું મને એવું લાગે છે, પણ હવે
સીધી પચ્ચા કે કેમ ડબ્બુ ખુલતે ખુલી જેમ.
આ ગોલમાલ હે ભાઈ, ગોલમાલ હે.
હા, મારે એમ કહેવાનું છે એમ સીધી ઉપર કે પણ ચડી ગઈ.
હે હારો, તમે કોઈ વેસા નથી જાય?
ના ના ના, હટક નહીં.
કશું નહીં,
હું તો નહીં હો, હું તો બિલકુલ
હું તો
કશું નહીં, હજુ વાર છે.
બી નહીં.
નથી વચ્ચે આવ્યો, હું તો યુપી નો મોણો હતો.
હા હા, અરે કઈનું કઈ થઈ ગયું મન તો.
મને હજી ધડા કેમ થઈ ગયું?
બાગાવો, ચાલો
ઓ ગરબા ગાઓ, ચાલો.
હા ચલો ગાઓ.
ચાલો, પેલા ઢેપા જેવાના બળેલા મોડા જોવા જઈએ. નથી જવાનું, નથી જવાનું. ઓહો ઓહો,
ઓહો,
પેલા બાર પેલા થઈ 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 પેલા બાર.
મૂડ આઉટ થાય છે. પેલા ઘણા કૂદે ભાળે, ઘણા કોંકરા કેટલા હે.
હા, કશું નહીં, કૂદવા દો. હમણાં આપણે કૂદતે લઈ આવી કૂદે.
હા,
હા, એ તો વારો હવે નહીં.
હા, હમણાં આપણા ફોન ના હતા એટલે હવે ક્યારે કઈ નહીં ભાડો હવે.
તમે કર
ઘોંઘરો ઘોંઘરો લે ઘોંઘરો. બરાબર, તમે જોરથી ઘોંઘરો, હું કરા ટકરો સારું લાગે એમ.
પેલો બાઠિયા ભાવ, બાઠિયો કેટલો કળો બહુ થઈ ગયો, કળો ગટિયો.
બાટો પેલો જો
ચાલો પેલા રૂમાલ,
એ લાઈન લાઈન में રમો, લાઈન में, લાઈન में.
લાઈનમાં લાઈનમાં.
ચાલો પેલા રૂમાલ વાળા નડાસા કાળા થઈ ગયા. ઓહો ઓહો,
બળી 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 બળી.
એ બળે બળે રૂમાલ વાળાની બળે.
બસ બસ, ચાલો, બસ બસ, હવે શાંતિ રાખો,
બસ બસ બસ.
બસ
શાંતિ રાખો. એમને સાહેબ આપણે નહીં કરવાનું, એ તો છે એવા.
છે તો છે વા.
મિત્રો, આપણા ગણતરીમાં આગળ ચાલતા હતા એવા દીપકભાઈ ટોપીવાળા એમનો વિજેતા થાય છે ને યુપીભાઈ હારે છે. 4 મતથી યુપીભાઈની હાર છે. દીપકભાઈ 4 મતથી જીતે છે.
દીપકભાઈ, તમને શું લાગતું પેલા મોણા એના છે?
હા, ના
ના, રાતના
રાતો રાત ખરીદેલા છે. મેં નતું કીધું દાડા કે રાતો રાત કરી નાખ્યા એમ.
એવું છે,
રાતો રાત કરી નાખ્યું.
હા બસ, હા.
રાતનો કમાલ આ છે એમ ને? યા, સિંહ છે આપણે.
એ નાચો, એ નાચો નાચો.
એ હવે આવો, હવે આવો.
ચાલો યુપીભાઈ, તમે તો હરી જાય, અમે જઈએ યાર. હવે શું કરીએ? ચાલો, માફ કરજો. માફ કરજો યાર.
આ બધા આપણા જ માણસો છે એમ
હા,
આપણા માણસો.
ને? હા
જો છે ને, આવી ગયા કે નહીં?
આવી ગયા ને. અરે
હા, ઓહો હો, વાહ વાહ,
વાહ ભાઈ વાહ.
8
હા, વાહ વાહ.
ટોપી, ચલો કૂદો.
ટોપી
પણ પેલા ભટેણા નુબલાય થાય તાર લીધે સિસ્ટમ ટોપા આપવાનો કઈ મતલબ નહીં લ્યા,
કૂદવા દો, કૂદવા દો. આવતી સાલ આપણે આપણા ટોપો રહેવા દો, આવતી સાલ આપણે કોમ લાગશે, આપણે જીતશું આવતી સાલ એમ.
કઈ નહીં. હા હા, બાળ
કઈ નહીં,
યોગી વસમી વેળા ટોપી વાળા જીતી ગયા, હરી ગયા રૂમાલ વાળા.
બરો, મારે બદલો લેવો છે એમની જોડે.
હા, અમે
હું છું,
હા જા.
જઈએ.
ચાલ તું બી ચાલ.
ચાલ.
પેલા મારા હારા બધા વેસાઈ ગયેલા, પછી કેવું એમ હેંડે ત્યારે વળી કઈ વાંધો નહીં.
પૈસા આપણા ખાઈ ગયેલા છે.
હવે તું બોલતો નહીં. એ પેલા બે હવે બોલતો નહીં હટા, હમણાં સહન કરજે, જે કે બોલતો નહીં, બોલતો નહીં કે જે કે બોલતો નહીં.
ભૂલ આપણી. ના ના, હું તો કશું નહીં.
હાલ દે, જે લે હાલ દે, ગરીબને દાન કરી.
આપણી સરકાર ટોપ
પેલો કે કેમ કે પેલો ટે ટે ટેમ ને,
હા
ટેટે કરતેલી,
હા ઠીક ને, ટે ટે ટે.
હા, ટે
ટેટે થઈ ગયું. અરે પહેરાવો
હા, દીપક કોઈને નડે નહીં, નડે ને છોડે
છોડે નહીં.
છોડે ની.
નહીં.
દીપક આરબારે જોડે પંગો નહીં લેવાનો.
ચલો બોઠિયા મેં જોયેલું છે હજી બી.
અરે
હા, સરકાર આપણી જ છે, બધું તારે જ કરવાનું.
તમા સરકાર આપણી પછી.
મેં તો
હા, હું
હા હા, ટોપે
ટોપી મોટા લે ટોપી.
અરે ભાઈ,
ટોપે. હા, વાહ વાહ,
સહન કરીશું અમે, હવે બોલીશું નહીં.
શું હવે બોલીશું નહીં.
હરી ગયેલા છે એટલે બાકી આ ઘણા મારશું કઈ નહીં.
જીતતા તો હમણાં
આપણા એરિયામાં પથ્થર મારો કરી આવા દે, આહારા વરઘોડામાં આવા દે.
વરઘોડા એ લાવવાના,
હા, પથ્થર મારો કરી હું કીધું.
વેણી વેણી નાખીએ.
હવે હમણાં હેલો હે હો.
નહીં ગયું.
મજા આવે, કેવું સારું લાગ્યું ને હવે?
જીતી જા. ચાલો, વરઘોડાની તૈયારી કરો.
સારું લાગ્યું ને? એ હા,
કાકા કામ લગાવી દો.
ચાલો.
સાઉન્ડ મગાવ.
હું ગાડી લઈને આયા? હે?
રાહુલ ઘણા હતા.